વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો, ધોરણ-10 સામાજિક વિજ્ઞાન ફરી એક વખત પ્રકરણ 19 માનવ વિકાસની અંદર આપણે આગળ વધીશું. અગાઉના આપણે બંને વિડીયોની અંદર જોઈ ગયા કે માનવ વિકાસ અલગ અલગ ક્ષેત્રની અંદર, અલગ અલગ વિસ્તારોની અંદર અલગ અલગ રીતે થતો જોવા મળે છે. જે તે વિસ્તારની અંદર, જે તે પ્રદેશની અંદર, તે દેશની અંદર વસવાટ કરતા લોકોનું જીવન ધોરણ, સ્વાસ્થ્ય અને શિક્ષણ તેમના માટે જવાબદાર હોય છે. યુએનડીપી દ્વારા દર વર્ષે માનવ વિકાસ અહેવાલ છે પ્રસિદ્ધ કરવામાં આવે અને તેને આધારે દરેક દેશોનો વિકાસનો ખ્યાલ છે આપણે જાણી શકતા હોઈએ છીએ. સૌપ્રથમ ઈસવીસન 1990ની અંદર અમર્ત્ય સેન દ્વારા માનવ વિકાસ અહેવાલ છે પ્રસિદ્ધ કરવામાં આવ્યો. આજે આપણે પ્રશ્ન નંબર 5ની અંદર માનવ વિકાસ અહેવાલની વિગતો સ્પષ્ટ કરવાની છે કે માનવ વિકાસ અહેવાલને આધારે આપણે કહી શકીએ કે આ દેશનો વિકાસ કેવા પ્રકારે થયેલો છે, અહેવાલની અંદર કઈ કઈ બાબતો રજૂ કરવામાં આવે છે. તો એની અંદર કહેવામાં આવ્યું કે સંયુક્ત રાષ્ટ્રના વિકાસ કાર્યક્રમ યુએનડીપી દ્વારા ઈસવીસન 1990થી દર વર્ષે માનવ વિકાસ અહેવાલ હ્યુમન ડેવલપમેન્ટ રિપોર્ટ એસડીઆરસી પ્રસિદ્ધ કરવામાં આવે છે. ઈસવીસન 2015માં પ્રસિદ્ધ કરવામાં આવેલ માનવ વિકાસ અહેવાલમાં વિશ્વના 188 દેશોનો સમાવેશ કરવામાં આવ્યો હતો અને તેને આધારે નીચે મુજબ એક કોષ્ટક છે આપવામાં આવ્યું છે કે જે કોષ્ટકની અંદર માનવ વિકાસ અહેવાલની બધી જ માહિતી છે આપણી સમક્ષ મૂકવામાં આવી. જેમની અંદર કહેવામાં આવ્યું કે આજે જે વિશ્વના દેશો છે, કેટલા દેશો હતા, તો એની અંદર આપણને કીધું હતું 188 દેશોનો અહેવાલ 2015ની અંદર આપણી સમક્ષ રજૂ કરવામાં આવ્યો. તો તેને આધારે હવે આપણે વિભાજન કરીએ છીએ. તો અહીંયા કોષ્ટકની અંદર એક સારામાં સારી બાબત છે સમજવાની છે કે જેના આધારે આપણે ખ્યાલ આવશે કે વિશ્વના કયા દેશો વિકસિત છે, મધ્યમ છે અને વિકાસશીલ એટલે કે અવિકસિત છે. તો આજે આ કોષ્ટકની અંદર માનવ વિકાસ ધરાવતા દેશો, વિભાજન આંક, માનવ વિકાસ આંક અને મુખ્ય કયા કયા દેશોનો સમાવેશ થાય તેના વિશેની માહિતી છે આપવામાં આવી. સૌપ્રથમ આપણે જોઈએ ઉચ્ચતમ માનવ વિકાસ એટલે જે દેશોનું જીવન ધોરણ બહુ સારું છે, ત્યાંના લોકો ખૂબ સારામાં સારું જીવન ધોરણ પ્રાપ્ત કરે છે, શિક્ષણ હોય, આરોગ્ય હોય કે પછી ભૌતિક દ્રષ્ટિએ હોય. આજે આપણે પણ આવા દેશોની અંદર જવાનો પ્રયત્ન કરીએ છીએ. તો ટોપ 1થી 49ની અંદર સમાવેશ થતા દેશો કે જેમનો માનવ વિકાસાંક 0.802થી વધુ છે. આપણે અગાઉ પણ કીધું હતું કે માનવ વિકાસાંક છે એનું મહત્તમ મૂલ્ય 0થી 1ની વચ્ચે હોય છે. એટલે હવે આપણે અહીંયા સમજવાનું છે કે 0.802થી વધુ માનવ વિકાસાંક ધરાવતા દેશો, જો એની અંદર કયા દેશોનો સમાવેશ થાય તો એની અંદર કીધું Norway, Australia, Switzerland, Denmark, Netherland, America, Singapore, Britain, Japan અને ફ્રાન્સ. આ એવા દેશો છે કે જેમનો માનવ વિકાસાંક ખૂબ ઊંચો છે. ત્યાંના લોકોનું જીવન ખૂબ હાઈફાઈ છે. આપણે પણ આવા દેશોની અંદર જવાનો પ્રયત્ન અને પ્રયાસ કરીએ છીએ. ત્યારબાદ બીજું આપણને કહેવામાં આવ્યું કે તેનાથી ઓછો માનવ વિકાસાંક એટલે ઉચ્ચ માનવ વિકાસાંક 50થી 105 નંબર સુધી આવતા દેશો કે જેમનો માનવ વિકાસાંક છે 0.700થી 0.798 સુધી. તો આની અંદર કયા કયા દેશોનો સમાવેશ કરીશું આપણે? તો એની અંદર આપણને કહેવામાં આવ્યું કે Russia, Malaysia, Iran, Sri Lanka, Mexico, Brazil, ચીન, થાઈલેન્ડ, જમૈકા. આ એવા દેશો છે કે જેમનો માનવ વિકાસાંક ઉચ્ચતર માનવ વિકાસાંક કરતાં થોડો ઓછો છે, પરંતુ ભારત કરતાં તો ઘણો બધો સારો છે. ત્યારબાદ કીધું મધ્ય માનવ વિકાસાંક કે જેમની અંદર કહેવામાં આવ્યું 106થી 143 નંબર સુધી આવતા દેશો કે જેનો માનવ વિકાસાંક 0.555થી 0.698 છે. તો એમની અંદર કયા દેશોનો સમાવેશ થાય? તો કીધું ઇન્ડોનેશિયા, ફિલિપાઇન્સ, દક્ષિણ આફ્રિકા, ઈરાક અને ભારત જેવા દેશોનો સમાવેશ થાય છે. હવે તેના આધારે આપણે સમજી શકીએ કે ભારત છે મધ્ય માનવ વિકાસાંક ધરાવતો દેશ છે કે જેનો માનવ વિકાસ આંકની અંદર 106થી 143માં નંબરે આવે છે. હવે છેલ્લો મુદ્દો આપણને એની અંદર કહેવામાં આવ્યો કે સૌથી ઓછો માનવ વિકાસાંક ધરાવતા દેશો કે જેમનો માનવ વિકાસાંક ક્રમાંક છે 144થી 188 નંબરના દેશો અને માનવ વિકાસાંક કેટલો છે તો કે 0.550થી નીચે. તો એની અંદર કેન્યા, પાકિસ્તાન, નાઇજીરિયા, ઝિમ્બાબ્વે અને 188માં નંબર ઉપર રહેલો નાઇજર નામનો દેશ કે જેમનો માનવ વિકાસાંક ખૂબ નીચો છે અને સૌ પ્રથમ રહેલો વિશ્વની અંદર માનવ વિકાસાંકની દ્રષ્ટિએ નોર્વે કે જે પ્રથમ નંબરે છે. આ તો માનવ વિકાસ અહેવાલ કે જેને આધારે આપણને ખ્યાલ આવ્યો કે આપણા દેશની અંદર આટલી સુવિધાઓ આપવામાં આવે, આરોગ્યની, શિક્ષણની, ભૌતિક, છતાં પણ આપણો ક્રમ વિશ્વના દેશોની અંદર 100થી નીચે આવે છે. આપણે વિશ્વના જે કુલ દેશો છે, અત્યારે આ જે સર્વે 188 દેશોનો આપવામાં આવ્યો એમાં આપણે 1થી 100 નંબર સુધી આવતા નથી.
એટલે આપણે ઘણા બધા હજી પસાર છીએ, પાછળ છીએ. આપણે પણ હજી વિશ્વના દેશોની વિકાસની તુલનાએ આપણે વિકાસ કરવાનો બાકી છે. ત્યારબાદ એના વિશે થોડીક માહિતી છે અહીંયા આપવામાં આવી છે કે માનવ વિકાસ આંક 188 દેશો પૈકી નોર્વે 0.944 પોઈન્ટ સાથે પ્રથમ નંબરે હતું, જ્યારે બીજા નંબરે ઓસ્ટ્રેલિયા કે 0.935 અને ત્રીજા નંબરે સ્વિટ્ઝરલેન્ડ છે, જ્યારે સિંગાપુર એશિયાની અંદર 0.912 અંક સાથે 11મા નંબરે હતું. આ હતા ટોપ દેશો કે જેમનો માનવ વિકાસ આંક ખૂબ ઊંચો છે, જેમાં પ્રથમ નંબરે નોર્વે, બીજું ઓસ્ટ્રેલિયા, ત્રીજું સ્વિટ્ઝરલેન્ડ. આજે આપણે આવા દેશોની અંદર જવાનો પ્રયત્ન અને પ્રયાસ કરીએ છીએ. ત્યારબાદ કીધું ભારત છે 0.609 માનવ વિકાસ આંક સાથે વિશ્વના 188 દેશોમાં 130મા નંબરે હતો. તેમનું સ્થાન મધ્યમ માનવ વિકાસ આંકની અંદર સમાવેશ કરવામાં આવતું હતું. ભારત 0.609 અંક સાથે 130મા નંબરે આવે. વિચાર કરો, આપણે 1થી 50માં આવતા હોય તો આપણા દેશનો વિકાસ કેટલો થયેલો હશે. ત્યારબાદ કીધું માનવ વિકાસ આંકમાં નાઇજર નામનો દેશ છે કે જેમનો આંક છે 0.348 છે, જે સૌથી છેલ્લા ક્રમે આવે છે. ભારતનો માનવ વિકાસ આંક વર્ષ 1990માં 0.428 હતો, તે વધી 2000ની અંદર 0.496 થયો અને ત્યારબાદ 2010ની અંદર વધી 0.586 થયો, ત્યારબાદ 2014ની અંદર વધી 0.604 થયો અને 2015ની અંદર 0.609 થયો. આમ માનવ વિકાસ આંકની અંદર ક્રમશઃ આવનારા સમયગાળા દરમિયાન આપણે વિકાસ સાધતા ગયા છે અને હજી પણ આવનારા સમયગાળા દરમિયાન આપણે આનાથી પણ સારો વિકાસ સાધી શકીશું. ત્યારબાદ કીધું કે માનવ વિકાસ આંકમાં ભારતના પાડોશી દેશો પૈકી શ્રીલંકા, ચીન, માલદીવ ભારતથી આગળ આવે છે, જ્યારે ભૂતાન, બાંગ્લાદેશ, નેપાળ, પાકિસ્તાન, મ્યાનમાર અને અફઘાનિસ્તાન ભારતથી નીચેના ક્રમે આવે છે. એટલે આમ પાડોશી દેશોની અંદર શ્રીલંકા, ચીન અને માલદીવ ભારતથી વિકસિત દેશો છે. એટલે આજે આપણે આવનારા સમયગાળા દરમિયાન આ યુવા પેઢી પાસેથી એવી અપેક્ષા રાખીશું કે ભવિષ્યમાં આપણે પણ સારામાં સારો વિકાસ એ પ્રાપ્ત કરીએ, આવનારા સમયમાં ઉચ્ચ સિદ્ધિઓ સુધી મેળવી શકીએ. આમ માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ હવે આપણને ખ્યાલ આવે કે આપણે વિકસિત દેશોની અંદર શા માટે જવાનો પ્રયત્ન અને પ્રયાસ કરીએ છીએ. ત્યારબાદ પ્રશ્ન નંબર 6ની અંદર આપણને ઘણી બધી બાબતો સમજાવવામાં આવી છે, પરંતુ તેને હવે પછીના વિડીયોની અંદર આપણે સરળ અને સારી રીતે સમજીશું.